હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહ રહમાન રહીમ. તો આજે આપણે વિન્ટર સ્પેશિયલ ચાનો ગરમ મસાલો બનાવીશું, જેના માટે આપણે અહીંયા જોઈશે એક વાટકી ઇલાયચી. અહીંયા આપણે લઈશું બે ચમચી જેટલા લવિંગ, બે ચમચી જેટલા આપણે કાળા મરી, બે ચમચી જેટલા આપણે તજ. અહીંયા આપણે મસાલાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે એ માટે આપણે લીલી વરિયાળી બેથી ત્રણ ચમચી જેટલી. હવે આપણે લઈશું બે જાયફળ, જેને આપણે આ રીતના ખાયણીમાં ક્રશ કરી લીધેલા છે. ને આપણે લઈશું ત્રણ મોટા ઇલાયચા, જેને પણ આપણે આ રીતના દાણા કાઢી લીધેલા છે. તો હવે આપણે ગેસ ઓન કરી હલકા હલકા હાથે એને આપણે સાંતરી લઈશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી એને ડ્રાય રોસ્ટ કરી લઈશું. અહીંયા એનો ખાલી આપણે મોઇશ્ચર સુકાય ત્યાં સુધી જ એને આપણે રોસ્ટ કરીશું. ને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, જેથી આપણા મસાલા બળે ના. તો આ સુપર ટેસ્ટી એવો મસાલો આપણો ઘરે બનીને તૈયાર થશે ને ચાનો સ્વાદ બે ગુણો વધારશે. તો મસાલાની ખુશ્બુ આવવા માંડી છે, તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ને હવે આપણે ઉમેરીશું બે ચમચી જેટલી સૂંઠ, સૂંઠ પાવડર. અહીંયા તમે સૂંઠના ટુકડા પણ લઈ શકો છો. તો એને પણ આપણે આ રીતના મિક્સ કરી લઈશું. ને હવે આપણે એમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેથી કરીને ચાનો સ્વાદ દસ ગુણો વધી જશે, દસ ગણો. તો આ છે આપણા તુલસીના બિયા, ને આપણે આ રીતના તુલસીના પાન એડ કરીશું. એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે.
તો એને પણ આપણે આ રીતના સાંતરી લઈશું. તો આ રીતના તમે શિયાળાની સિઝનમાં ઘરે ચાનો મસાલો બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઠંડો પડવા દઈશું પાંચ એક મિનિટ માટે, પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતના આપણો મસાલો અહીંયા ઠંડો પડી ગયો છે. તો હવે આપણે એને મિક્સર જારમાં એડ કરી એને પીસી લઈશું. તો હવે આપણે એનું ઢાંકણું ઢાંકી એને પીસી લઈશું. તો અહીંયા આપણો મસાલો આ રીતના પીસાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ રીતના આપણો મસાલો બિલકુલ રેડી થઈ ગયો છે અને એમાંથી ખુશ્બુ તો એકદમ સરસ જ આવી રહી છે. તો હવે આપણે આગળ બનાવીશું મસાલા ચાય. તો અહીંયા આપણે મસાલા ચાય બનાવવા માટે આ રીતના એક તપેલીમાં એક કપ પાણી લઈશું. તો અહીંયા તમે કોઈ પણ કપનો મેજરમેન્ટ લઈ શકો છો. તો પાણીમાં આપણે એક ઉબાલ આવવા દઈશું. તો પાણી આપણું આ રીતના ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક ચમચી જેટલી ચા યુઝ કરીશું ને ચા આપણી આ રીતના ઉકળવા લાગે પછી જ આપણે એમાં ખાંડ એડ કરીશું. તો ચા આપણી આ રીતના ઉકળી જાય ત્યારબાદ આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો અહીંયા સુગર તમારા પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. ઓછી મીઠી પીતા હોય તો ઓછી યુઝ કરવાની અને મીડિયમ રાખતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. તો આ રીતના બંને ચા ખાંડ સરસ આપણા આ રીતના ઉકળી જાય ત્યારબાદ આપણે જે બનાવેલો મસાલો છે તે અહીંયા આપણે અડધી ચમચી જેટલો યુઝ કરીશું, ફક્ત આટલો જ બસ. ને હવે આપણે જે કપથી પાણી લીધું હતું એ જ કપથી આપણે અહીંયા દૂધ લઈશું. ને હવે આપણે એને સારી રીતના ઉકળવા દઈશું. તો આ રીતના મસાલા ચાયનો આપણે બેથી ત્રણ ઉબાલ આવવા દઈશું.
તો આ રીતના આપણી મસાલા ચા બનીને તૈયાર છે. તો હવે આપણે એને ડીશ આઉટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણો ચાનો ગરમ સ્પેશિયલ મસાલો અને મસાલા ચા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.